અજ્ઞાનના અંધારાને સમાપ્ત કરે એનું નામ ગુરુ. અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મીલિતમ યેન તસ્મૈ શ્રી ગુરવે નમઃ. ગુરુ શબ્દનો અર્થ થાય ગુ એટલે અંધકાર. जो भी मलिनता है, जो अंधकार है, उसको गु शब्द से कहा गया है। ગુકારોસ્ત્વંધકારોસ્તિ રુકારસ્તન નિરોધક. રૂપ એટલે એ અજ્ઞાન અંધકારનો નાશ કરે તે, એ ગંદકીને મિટાવી દે તે. ર છે ને એ અગ્નિ બીજ છે. આ શાસ્ત્રીય વાત કરું છું. જેમ રામ શબ્દ છે તો એમાં ર એ અગ્નિ બીજ છે, અને જ્યાં પણ અગ્નિ હોય ત્યાં બધું બળીને ભસ્મ થાય. જ્યાં અગ્નિ હોય ત્યાં અજવાળું થાય. એમ ર ગુરુ રુકારસ્તન નિરોધક અંધકાર નિરોધિત્વાત ગુરુરિત્ય વિધીયતે. અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરે છે એટલા માટે ગુરુ કહેવાય છે. શ્રીમદ ભાગવત પણ અજ્ઞાનરૂપી અંધકારનો નાશ કરે છે. આધ્યાત્મ દીપક છે અથવા તો પુરાણ સૂર્ય છે, અને તેથી એક અર્થમાં શ્રીમદ ભાગવત ગુરુ છે. તમને કદાચ કોઈ વ્યક્તિના અંદર એવો વિશ્વાસ ન જાગે, એવી શ્રદ્ધા ન થાય કે આપણે આમને ગુરુ માનીએ. આદ્ય શંકરાચાર્ય ભગવાન, રામાનુજાચાર્ય ભગવાન, ભગવાન ગૌતમ બુદ્ધ, આ બધા પ્રત્યે તમારી શ્રદ્ધા હોય, પણ વર્તમાનમાં કદાચ કોઈ વ્યક્તિ વિશેષની અંદર તમારી આવી શ્રદ્ધા ન બને. અને ગુરુ વગર જ્ઞાન નહીં એ પાછું કહેવાયું છે, તો પછી ગુરુ કોને કરવા? તો એનો એક જવાબ એ છે કે આ ગ્રંથને ગુરુ માનો. ભાગવત ગુરુ છે, રામાયણ ગુરુ છે, ભગવદ્ ગીતા ગુરુ છે, આ ગ્રંથને ગુરુ માનો. શીખ પરંપરામાં તો દશમ ગુરુ ગોવિંદસિંહજી મહારાજ પછી કોઈ વ્યક્તિને ગુરુ માનવાની પરંપરા બંધ થઈ. અબ ગુરુ માનીએ ગ્રંથ, હવે ગ્રંથને ગુરુ માનો. અને એટલા માટે શીખ પરંપરામાં ગુરુદ્વારામાં ગુરુ ગ્રંથ સાહેબ વિરાજમાન હોતે હૈ, અને એનો કેટલો આદર.